નમસ્કાર દર્શક મિત્રો, હાલ ઋષિ ભારતી બાપુનો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વિરોધ ચાલી રહ્યો છે. એવામાં જ એક ભાઈએ વીડિયો બનાવ્યો છે. વીડિયો જોઈને તમે પણ ચોંકી જશો એ શું કીધું. હાલ હું તમને હમણાં પહેલાં એ વીડિયો બતાવું, પહેલાં તમે એ વીડિયો ક્લિપ જોવો, પછી આગળ આપણે વાત કરીએ.
આશ્રમની અંદર કોઈ સાધુ રહેતા હોય તો એની બધી જ પ્રકારની મર્યાદા હોવી જોઈએ. સાધુ અમુક અમુક સાધુ છે તો એ શિવરાવેલા કપડાં પણ નથી પહેરતા. હું સાધુ પરંપરામાં છેલ્લા દસ વર્ષથી શ્રીપંત દશનામ દત્ત જૂના અખાડા પાલીતાણાનો વહીવટ કરતા છું અને મને સાધુઓની હારે જ રહું છું, એટલે મને ઘણી બધી સાધુઓની વિશેની માહિતી છે. પણ આ તો સાધુનું ખાલી નામ જ છે, બાકી તમે રૂમની અંદર જુઓ તો તમને બધાને ખબર પડે કે આ માણસ આશ્રમમાં તો નહીં, આને સાધુ ન રહેવા દેવાય. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આવા વ્યક્તિઓને કાયદેસર કપડાં પહેરાવી દેવા જોઈએ.
મારી રૂમમાં જ્યારે તમે આવ્યા ત્યારે કોર્ટે કોઈ આદેશ નથી કર્યો, કોઈ વકીલ કે પોલીસની ગેરહાજરીમાં હાજરીમાં આ રૂમો ખોલ્યા નથી. એટલે તમે મારી હાજરીમાં ગમે તે ચીજ વસ્તુ મૂકીને ઇલ્ઝામ લગાવી શકો છો.
તો મિત્રો, હવે વાત કરી કે ભારતી મહારાજ બાપુ છે તેમના કારણે જે સાસા સાધુ સંતો છે એમની પણ બદનામી થઈ છે. એ ભાઈએ ખૂબ સરસ વાત કરી છે. ખરેખર આવું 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 જ કરવું જોઈએ, કેમ કે આ જેના કારણે આપણે હિન્દુ ધર્મ છે તેમને તિલક લાગે છે, એટલે આવું ન કરવું જોઈએ. મારું તો એવું કહેવાનું છે. હાલ તેમને લઈને હાલ મોટા મોટા ખુલાસા પણ થઈ રહ્યા છે. એક બાજુ જોવા જઈએ તો હાલ સોશિયલ મીડિયામાં એમની ખૂબ ચર્ચા થઈ રહી છે અને આવા સાધુ હોય તો એને આવું ન કરવું જોઈએ, મારું તો એવું કહેવાનું છે. આ ઘટના વિશે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર હજી તક નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. અને જોવો સંપૂર્ણ ઘટના, આની વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જય સનાતન ધર્મ લખવાનું ભૂલશો નહીં, કારણ કે આવા સોશિયલ મીડિયામાં અવારનવાર વીડિયો વાયરલ થતા હોય છે અને આપણે આવા અવારનવાર વીડિયો બનાવતા હોય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. જે પણ રાય હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.